હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બે રીતથી તલના લાડુ બનાવીશું. બંને રીતથી તલના લાડુ એકદમ સરસ બનશે અને બંને રીત સરળ છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તલના લાડુ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ભરીને તલ લીધા છે અને એ જ બાઉલ ભરીને ગોળ લીધો છે. બંનેનું માપ મેં સરખું જ રાખ્યું છે. ગોળને આપણે છીણીને લેવાનો, જેથી એકદમ આસાનીથી ગોળ ઓગળી જાય અને આપણો પાયો કડક ના થાય. તો હવે આપણે સૌથી પહેલાં તલને શેકી લેવાના. તલના લાડુ બનાવો કે ચીક્કી બનાવો, સૌથી પહેલાં આપણે તલને શેકીને જ ઉપયોગ કરવાનો, તો બંને વસ્તુ સરસ બનશે. તો તલ ક્રિસ્પી થાય અને આ રીતે ફૂટવા લાગે ત્યાં સુધી આપણે તલને શેકી લેવાના છે. જો કે એવા તલ ફૂટવા લાગે છે ને, બસ આ રીતના ફૂટે ત્યાં સુધી આપણે તલને શેકી લઈશું. તો હવે આપણે એક પ્લેટમાં તલને કાઢી લેવાના, જેથી તલ સરસ ઠંડા થઈ જાય. પ્લેટમાં કાઢીને આ રીતે સહેજ પોળા કરી લેવાના. અને હવે તલના લાડુ બનાવવા માટે જે આપણે ગોળ લીધો છે, છીણીને રાખેલો છે, તે ગોળને આપણે પેનમાં એડ કરી દઈશું. મેં અહીંયા ચાકુના ગોળનો ઉપયોગ કર્યો છે. બે ચમચી જેટલું દૂધ એડ કરવાનું. દૂધ એડ કરવાથી આપણો પાયો જલ્દી કડક નહીં થઈ જાય અને આપણા લાડુ પોચા બનશે. તો દૂધ એડ કર્યા પછી ગેસની આંચ મીડિયમ રાખીને ગોળને ઓગાળી લઈશું. ગોળ આ રીતે ઓગળી જાય એટલે એકદમ ગેસની આંચ ધીમી કરી દેવાની અને ગોળમાં બબલ આવવા દેવાના. તો જો તરત જ એક બે મિનિટમાં જ આ રીતે બબલ આવી જશે અને થોડોક કલર ચેન્જ થઈ જશે, આપણો ગોળ થોડોક પાકી જશે, મીન્સ કે કાચો નથી રાખવાનો, એક બે મિનિટ માટે જ બબલ આવે ત્યાં સુધી બસ આ રીતે એને થવા દેવાનો છે. બસ આ રીતે થઈ જાય એટલે તરત જ આપણે એમાં તલ એડ કરી દેવાના. પહેલાં ઘી એડ કરી દઈશું એક ચમચી જેવું, જેથી આપણા લાડુ પોચા રહે અને સાઇન પણ સરસ આવશે. તો ઘી એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું અને તરત જ ગેસની આંચ બંધ કરીને તલ અંદર મિક્સ કરી દેવાના. તો તલ અંદર મિક્સ કરી દઈશું. ગેસની આંચ બંધ રાખવાની, જેથી તલનો પાયો વધારે કડક ના થઈ જાય. જો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે મેં પ્લેટફોર્મ પર જ તેલ લગાવી દીધું છે, તેમાં આપણું આ મિશ્રણને એડ કરી દઈશું, અથવા તો થાળીમાં તેલ લગાવીને પણ એડ કરી શકાય. હાથમાં જરાક પાણી લગાડી દેવાનું અને આ રીતે સાઈડ પરથી લેતા જવાનું. સાઈડ પર થોડુંક ઠંડુ હોય તો આ રીતે હાથમાં લઈને લાડુ એકદમ ઇઝીલી વળી જશે.
એ જ રીતે આપણે બધા જ લાડુને વાળી લેવાના. પણ આ લાડુ જો આપણું આ મિશ્રણ ઠંડુ થશે ને પછી લાડુ વાળવામાં તકલીફ પડે, એટલે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે ધીમે ધીમે લાડુ વાળી લેવાના. તો જો કેટલો પરફેક્ટ લાડુ બની ગયો ને, તો જો કેટલો સરસ પોચો લાડુ પણ બન્યો છે. તો આ રીતે જરૂરથી લાડુ તમે પણ બનાવજો. અને બીજી રીતે લાડુ બનાવવા માટે મેં સો ગ્રામ તલ લીધા છે. તલને સૌથી પહેલાં શેકી લેવાના. મેં પહેલાં જે રીતે તમને કહ્યું તે જ રીતે આપણે બીજી રીતે પણ તલને શેકી લઈશું. આ રીતે ફૂટવા લાગે તલ એટલે ગેસની આંચ બંધ કરીને તલને એક પ્લેટમાં કાઢી લેવાના. અને હવે આપણે તલને ઠંડા થવા દઈશું. અને એ જ કઢાઈમાં મેં એંસી ગ્રામ જેટલો ગોળ લીધો છે અને એક ચમચી ભરીને ઘી એડ કરીશું. તો ઘી એડ કરવાથી તલમાં લાડુમાં સરસ શાઇન આવશે અને આપણા લાડુ પણ પોચા રહે છે. ગોળ જો ઓગળી ગયો છે, આ રીતે કંઈક મોટો હોય તો ભાંગી લેવાનો અને પાયો આનો બહુ કડક નહીં થવા દઈએ. ગોળ ઓગળી જાય અને ગોળની જે કચાશ હોય એ દૂર થઈ જાય. ગોળને થોડોક જ પાકવા દેવાનો. તો જો આ રીતે એમાં બબલ આવવા માંડ્યા છે અને થોડોક કલર ચેન્જ થવા દઈશું. એક બે મિનિટ માટે ખાલી ધીમી આંચે થવા દઈશું. આ રીતે ગોળમાં જો આ રીતે બબલ આવે એટલે તરત જ આપણે એમાં તલ એડ કરી દેવાના. બબલ આવી ગયા છે અને થોડોક કલર પણ ચેન્જ થઈ ગયો છે. તલ એડ કરી દઈશું અને ગેસની આંચ બંધ કરી દેવાની. સારી રીતે મિક્સ કરી લઈશું અને અંદર અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું. આ બે પાવડર એડ કરવાથી લાડુનો ટેસ્ટ સરસ વધી જશે, ખાવામાં લાડુ સરસ લાગશે. હવે આ મિશ્રણને એક થાળીમાં કાઢી લઈશું, નાની પ્લેટમાં કાઢી લેવાનું. અને આ લાડુ પણ થોડુંક હસીકું ગરમ હોય ત્યારે જ તેના લાડુ વાળી લેવાના. બહુ ઠંડુ થઈ જશે ને મિશ્રણ તો લાડુ વાળવામાં મુશ્કેલી પડે, એટલે જ્યારે આવી રીતે હસીકું ગરમ હોય ત્યારે હાથમાં ઘી લગાડી દેવાનું, ઘી અથવા તો પાણી લગાડી દેવાનું અને લાડુ વાળતા જવાનું. જો હાથમાં ચોંટી જાય તો પાણી લગાડતા જવાનું અને લાડુને વાળતા જવાનું. એકદમ ઇઝીલી જ લાડુ વળી જશે. જો સો ગ્રામ તલમાંથી આટલા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ લાડુ પણ એકદમ સરસ પોચા બન્યા છે અને એકદમ પરફેક્ટ બન્યા છે. તો હવે આપણે લાડુને સર્વ કરી લઈશું. તો આ બે લાડુમાંથી તમને કયા લાડુની વધારે રીત ગમી તે મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને આ રીતે લાડુ તમે પણ જરૂરથી બનાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.